શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 23, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ઇસ્કોન સંસ્થાપક આચાર્ય શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ઇતિ મીમાંસતસ્તસ્ય બ્રહ્મણઃ સહસૂનુભિઃ ભગવાન યજ્ઞ પુરુષો જગર્જાગેન્દ્ર સન્નિભ. શબ્દાર્થ: ઇતિ એમ, મીમાંસતઃ વિચારણા ચાલતી હતી ત્યારે, તસ્ય તેમની, બ્રહ્મણ બ્રહ્માની, સહ સહિત, સુનુભિ તેમના પુત્રો, ભગવાન ભગવાન, યજ્ઞ વિષ્ણુ, પુરુષ સર્વોપરી પુરુષ, જગર્જ ગર્જના કરી, અગ ઇન્દ્ર મોટા પર્વત, સન્નિભ જેવી. અનુવાદ: બ્રહ્મા જ્યારે તેમના પુત્રો સાથે વિચારણા કરી રહ્યા હતા ત્યારે ભગવાન વિષ્ણુએ મોટા પર્વતની જેમ ઘોર ગર્જના કરી. ભાવાર્થ: એમ જણાય છે કે મોટા પર્વતોને પણ ગર્જના કરવાની શક્તિ હોય છે, કારણ કે તેઓ પણ જીવાત્માઓ છે. ભૌતિક દેહના કદના પ્રમાણમાં તેમાંથી નીકળતા શબ્દ ધ્વનિની પ્રબળતા વિશેષ હોય છે. બ્રહ્મા જ્યારે ભગવાનના વરાહ અવતાર વિશે અટકળ કરી રહ્યા હતા ત્યારે ભગવાને તેમની ઘોર ગંભીર ગર્જના કરીને બ્રહ્માની ધારણાને સમર્થન આપ્યું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જગર જાગેન્દ્ર સન્નિભ, જગર્જ જગર્જ ગર્જના કરી, હા, કે અગ ઇન્દ્ર મોટા પર્વત જેવી, સન્નિભા મીન્સ મોટા પર્વત, તો મોટા પર્વત જેવી ગર્જના કરી. કોણે? ભગવાન યજ્ઞ પુરુષો, ભગવાન કે જે યજ્ઞના સ્વામી છે તે ભગવાન સર્વોપરી પુરુષ ભગવાન વિષ્ણુએ શું કર્યું? જગર્જા સન્નિભી, જગર્જા અગેન્દ્ર સન્નિભી. તો અહીંયા વિષ્ણુ ભગવાને નો અવાજ કેવો બતાવ્યો છે? મોટા પર્વત જેવો. આપણે ઘણીવાર જોઈએ છે કે કોઈ વ્યક્તિ એવો ટેલેન્ટેડ હોય કે જે કોઈક બીજાના અવાજ કાઢીને બોલે, જેમ કે જોની લીવર બધા ફિલ્મ કલાકારના અવાજ, હા, અને જુદા જુદા અવાજમાં બોલે એટલે આપણે કે ઓ અમિતાભ બચ્ચન જેવો અવાજ બોલ્યો, આ રાજકુમાર જેવો અવાજ બોલ્યો, એમ કહીએ આપણે. હા, એવી જ રીતે અહીંયા શું છે? અગા ઇન્દ્ર, મોટા પર્વત જેવો અવાજ. આ એક નવું આપણને શીખવા મળ્યું. આપણે તો જાણીએ જ છીએ, પણ ભાગવતમ જે સાંભળે છે, શાસ્ત્રો જે જાણે છે, એને અદ્ભુત વસ્તુઓ જાણવા મળે. અહીંયા પ્રભુપાદ લખે છે કે એમ જણાય છે કે મોટા પર્વતોને પણ ગર્જના કરવાની શક્તિ હોય છે. કેમ? કારણ કે તેઓ પણ જીવાત્માઓ છે. એટલે આ એક વસ્તુ જાણવા મળી જ ને કે ભાઈ પર્વત પણ એક જીવ છે. આપણે શું સમજતા, લોકો પર્વત પર જાય, પર્વત આરોહણ, પર્વત પર દોરડું નાખે અને ચડે. અથવા આપણે ગિરનાર પર ચડીએ છીએ, ગિરનાર પર જતા આબુ પર જઈએ, પર્વત પર, પાવાગઢ પર, સાપુતારા, કેટલા બધા પર્વત છે. તો આ બધા પર્વત એક વ્યક્તિ છે, જીવ છે.
આવું નોલેજ બધાને નથી, સામાન્ય લોકોને નથી. એટલે શું છે, સામાન્ય લોકો શું કરે? સામાન્ય લોકો દરેક જગ્યાએ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કેવી રીતે થાય તે જુએ છે, પણ ભક્ત જુએ છે સગર્જ. ભગવાને ગર્જના કરી, કોના જેવી? પર્વત જેવી, મોટા પર્વત જેવી. એટલે ભક્તો વિચારે, ઓ ભગવાને મોટા પર્વત મીન્સ મોટો પર્વત બોલે છે, એ પણ ગર્જના કરે છે. આ એક વસ્તુ છે જે ભક્તો માટે, ભક્તોમાં આશ્ચર્ય નથી પામતા, કારણ કે એ સ્વીકારી લે છે, યસ ભગવાને આવી ગર્જના કરી મીન્સ પર્વત પણ બોલે છે, તો એ સ્વીકારી લે. અને આને કહેવાય શરણાગતિ ભાવ. ભગવાનને સમજવાની શું કહેવાય કે ભગવાનનું જે સર્જન છે તેને સમજવાની વસ્તુ. હા, કે ભાઈ પર્વત ભગવાનનું સર્જન છે, જેમ આપણે જીવ છીએ એમ પર્વત પણ એક આત્મા છે. અહીંયા લખ્યું છે પર્વત પણ જીવાત્મા છે. અને આપણે શાસ્ત્રમાંથી જોવા મળે છે કે પહેલા પર્વતો ઉડતા હતા, ઉડતા પર્વત આપણે તો હવે તો કલ્પના પણ નહીં કરી શકે. હા, મોટો પર્વત ઉડતો દેખાય તો બધા પેપરમાં આવી જાય અને યુટ્યુબ વાળા તો ચલાવી જ રાખે, હે, કે આ કંઈક સત્યશોધક સભાને મોકલે, જાઓ ભાઈ. એટલે લોકોની એટલી કુંઠિત દ્રષ્ટિ થઈ ગઈ છે ને, આટલું જ જુએ, એ કલ્પના પણ નહીં કરી શકે કે પર્વત બોલી શકે છે, ઉડી શકે છે. ભક્તો સ્વીકારી લે, યસ પર્વત ઉડી શકે છે. પણ શું થતું હતું કે પર્વત ઉડતા હતા અને ગમે ત્યાં પડી જાય, બેસી જાય, તો ત્યાં જેટલા પણ લોકો કચડાઈ જતા હતા. એટલે ઇન્દ્રએ એની પાંખ કાપી નાખી વજ્રથી, વજ્રથી છોડીને ઇન્દ્રે પર્વતની પાંખ કાપી, એટલે અત્યારે પર્વતો જ્યાં છે ત્યાં બેસી ગયા છે. પણ આ કોણ માને? ભક્તો માને. યસ, સાચી વાત છે, એમાં કોઈ ખોટું નથી. કારણ કે આ હજુ તો આપણે જોયું છે શું, આ દુનિયામાં અજાયબી જેવું જોયું શું છે? આપણે જોઈએ છે એ કાશ્મીરમાં હિમાલય પર જઈએ છીએ, હિમાલયમાં તો હમણાં જ ધરાલી કે એવી કોઈ જગ્યાએ ભૂસ્ખલન થયું વરસાદને કારણે. અને મને કોઈકે કહ્યું કે એ ભૂસ્ખલન એટલું બધું એ હતું કે અંદર 50 ફૂટનો ઉપર ટેકરો થઈ ગયો, એટલે અંદર જે દટાઈ ગયા એને કાઢવા પણ કેવી રીતે, મને ખબર નથી કેવી રીતે શું થયું એક્ઝેક્ટલી, પણ કોઈકે મને ગઈકાલે કહ્યું કે આવી રીતે, એટલે એ લોકો બચી જ નહીં શકે. તો પર્વત પણ એમાં છે, પર્વત જીવ છે. તો આ બધું આ જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ પાછળ દોરી સંચાર છે, કોઈક છે, કંટ્રોલર છે, તો જ આવી ઘટના બને.
પણ સામાન્ય લોકો નહીં સ્વીકારે, જે કારણ કે અત્યારનું જે શું કહેવાય, જે જ્ઞાન બધું ફેલાઈ રહ્યું છે અત્યારે, જે અજ્ઞાન, બસ આપણે મનુષ્યો જ આ પૃથ્વી ઉપર રાજ્ય કરે છે, બીજે બધું ખાલી છે, બીજે ક્યાંય જીવન નથી. હા, આ બધા જે તારા છે તે બધા એમ જ ડેકોરેશનમાં અચાનક આપમેળે ઊભા થઈ ગયા છે. લોકો એવું, એની બુદ્ધિ એટલી, કીડીની કેટલી બુદ્ધિ, કીડી કેવી રીતે વિચારી શકે કે આટલું 2-3 માળનું બિલ્ડિંગ બને? કીડીની એકદમ નાનું મગજ હોય, એની વિચાર શક્તિ પણ ન હોય. એવું આપણું છે. આપણે કોઈને કહે કે ભાઈ ચંદ્ર ઉપર પણ લોકો જીવે છે, તો કે ના ના, એ કેવી રીતે શક્ય બને? હે, હવે લોકો કહે કે ભક્તો એવા લોકો છે કે જેનામાં બુદ્ધિ નથી, એટલે બેઠા બેઠા હરે કૃષ્ણ જપ કર્યા કરે છે, બુદ્ધિ નથી. એમને ખબર નથી ભક્તો સૌથી બુદ્ધિશાળી છે. હે, તમે કેવી રીતે કલ્પના કરો? તમે લોકો કહે વૈજ્ઞાનિકો કે ભાઈ ચંદ્ર પર જીવન નથી, અને તમે સ્વીકારી લો છો, તો ભક્ત એટલો મૂર્ખ નથી કે સ્વીકારી લે. એટલે ભક્ત શું કરે કે ભાઈ હાયર ઓથોરિટીને પૂછો, પ્રમાણ શું છે કે ચંદ્ર પર જીવન નથી? અમારી પાસે પ્રમાણ છે. તો અમારું પ્રમાણ છે શાસ્ત્ર, અને શાસ્ત્રની બધી જ વસ્તુ સાચી પડે છે. જેમ કે શાસ્ત્રમાં સોનોગ્રાફી કરેલી છે, માતાના ગર્ભમાં બાળકનો જન્મ કેવી રીતે થાય છે એની આખી સોનોગ્રાફી છે, તો અમે સ્વીકારીએ છીએ. તમારું સોનોગ્રાફી મશીન હમણાં આવ્યું, તો અમે સ્વીકારીએ છીએ. અને અમારું જ્યારે વિજ્ઞાન ચાલે, અમે જ્યારે શાસ્ત્રના વિજ્ઞાન પ્રમાણે ચાલીએ છીએ ત્યારે આખા જગતમાં સુખ શાંતિ મળે છે. પણ તમારા વિજ્ઞાન પ્રમાણે આખું જગત દુઃખી થાય છે. શાસ્ત્ર પ્રમાણે આપણે સુખી છીએ. અત્યાર સુધી મોબાઈલના તો આપણે કેટલા સુખી હતા, રીડિંગ કરી શકતા હતા, વહેલા સૂઈ શકતા હતા. હવે વહેલા સુવાની વાત ચાલી ગઈ, એક દુઃસ્વપ્ન થઈ ગયું છે. આપણે વિચારીએ કે આજે મારે વહેલા સૂવું છે, તો દુઃસ્વપ્ન, હા, નહીં સૂઈ શકીએ, હે ને, આવી હાલત છે. તો એ વિજ્ઞાન આપણને ખોટી માહિતી અને આપણા જીવનને આખું ઊંધું કરી રહ્યું છે. જ્યારે આ વિજ્ઞાન, ભાગવતમનું વિજ્ઞાન, શાસ્ત્રોનું વિજ્ઞાન, શાસ્ત્રોની માહિતી આપણને સુખી કરી રહી છે. અહીંયા એક સામાન્ય વાત છે કે ભાઈ પર્વ સગર્જ, જગત ગર્જે, જગર્જે તો ગર્જના કરી, કેવી? પર્વત જેવી ગર્જના કરી. તો એક આટલો પોઈન્ટથી આપણે સમજી શકીએ, યસ, પર્વતોમાં પણ આત્મા હતો, આત્મા છે, અત્યારે પણ છે. પણ આપણને તો શું, હાલે ચાલે તે જ આત્મા, બસ એમાં જ આત્મા. વૃક્ષ છે, વૃક્ષ નથી હાલી ચાલી શકતું, થડા પણ નથી હાલી ચાલી શકતું, પવન આવે ને હલે છે, તો આપણે સ્વીકારીએ છીએ ને વૃક્ષ વધે છે, તો પર્વત પણ વધે જ ઘટે છે. આપણે કેવી રીતે માની શકીએ કે એમાં આત્મા નથી? કોઈ કારણ જ નથી. પર્વતથી પણ પથ્થરો પડે છે, તે કેવી રીતે પડે? એમને એમ પડે? એટલે લોકો કે હવા આવી એટલે પડી ગયું, એ કેવી રીતે બને? હવા તો ઘણી બધી, આપણે બાથરૂમમાં પડી જઈએ છીએ તો કેવી રીતે પડી જઈએ છીએ? તો આ બધી વસ્તુ જે સામાન્ય લોકો વિશ્વાસ નહીં કરી શકે, પણ ભગવાનના ભક્ત વિશ્વાસ કરી શકે. એટલે ભગવાનનો ભક્ત બુદ્ધિશાળી છે. કેટલો શાંતિથી બેસીને 2 કલાક બેસીને જપ કરી શકે, રીડિંગ કરે છે. હા, કેમ? વિશ્વાસ છે એને કે ભગવાનની ભક્તિ કરવાથી મારું જીવન સફળ થશે, એ વિશ્વાસ છે. એટલે સૌથી મોટો જો બુદ્ધિશાળી વ્યક્તિ હોય તે ભક્ત છે, બીજું કોઈ બુદ્ધિશાળી નથી. બધાએ બુદ્ધિ ગીરવે મૂકી દીધી છે. બધાએ ગીરવે મીન્સ આપી દીધી, વૈજ્ઞાનિકોને આપી દીધી બુદ્ધિ, જાઓ ભાઈ વાપરો તમે, અમારી તમે કહેશો એમ અમે કરીશું. આને કઈ ગીરવે મૂકેલી, આપણું ધન આપણને કામ નહીં લાગે, ગીરવે મૂકી દીધું છે, બીજા વાપરે એને. આપણે સોનું બેંકમાં ગીરવે મૂકી દે, એ સોનું આપણે નથી વાપરી શકતા. હા, એટલે બેંક વાળા કે ભાઈ ચલો વ્યાજ ભરો, પૈસા ભરો, એટલે આપણે કરવું પડે. એ રીતે આપણે બધા વૈજ્ઞાનિકો જેમ કહે એમ કરવું છે. વૈજ્ઞાનિકો કહે ચંદ્ર પર જીવન નથી, ઓ યસ, સાચી વાત છે, ચંદ્ર પર જીવન નથી. ગુરુ પર જીવન નથી, સાચી વાત છે. ચંદ્ર પર અમે 25 વર્ષ પછી ત્યાં રહેવાની વસવાટ કરીશું, હા હા ઓકે, મારું નામ લખાઈ દો. એ લોકો પર વિશ્વાસ, પૂરો વિશ્વાસ. અને જેણે સૂર્યચંદ્રને બનાવ્યા છે, જે વાયુ, જેના ભયથી વાયુ વહન કરે છે, જેના ભયથી પાણી નદી વહે છે, જેના ભયથી સમુદ્ર ઉલ્લંઘન નથી કરતો મર્યાદાનું, તેમાં અમે નથી માનતા. જેમાં માનવાનું તેમાં નથી માનતા લોકો, અને જેમાં નથી માનવાનું એમાં માને છે. અને જો એક તો ભગવાનના શરણે જવાનું છે ને એક આ લોકોના શરણે જવાનું છે, ભૌતિક જગતના લોકોમાં. ભગવાનના શરણેથી આપણે 100% સુખી થઈશું, 100%. જેમ આપણે જોઈએ મનુ મહારાજ, બ્રહ્માજી સૌથી મોટા એન્જિનિયર છે. બ્રહ્માજીથી મોટો એન્જિનિયર કોઈ નથી. મીન્સ ભૌતિક જીવાત્માઓમાં, ભગવાનની વાત નથી કરતા, જીવાત્માઓમાં સૌથી મોટા એન્જિનિયર. હા, કયું શરીર આપવું, કયું મશીન બનાવવું, બધું બ્રહ્માજી નક્કી કરે છે. હા, હાયર, જો કે ભગવાનની પ્રેરણાથી નક્કી કરે છે. તો એવી રીતે બ્રહ્માજી મોટા મોટા એન્જિનિયર છે. આજે આપણે 5 વર્ષ થવાના, 5-7 વર્ષ આ રેલ, પેલી મેટ્રો રેલને હજુ ઠેકાણું નથી, ક્યાંક તૂટી જાય છે ને ક્યાંક ડિલે થાય છે, હજુ ઠેકાણું નથી. અને તમે જો બ્રહ્માજીએ દાળ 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 આખી સૃષ્ટિનું સર્જન કરી દીધું. એટલે જોવા જેવી વસ્તુ છે કે આપણે કોના શરણે જવું જોઈએ. જે સાચું આપણને માહિતી આપતો હોય, જેનાથી આપણું કલ્યાણ થતું હોય, એના શરણે જવું જોઈએ ને. એટલે આ એક મહત્વનો પોઈન્ટ છે કે અહીંયા બધા બ્રહ્માજી, સ્વયંભૂ મનુ, ચાર કુમારો અહીંયા લખે છે ને કે આકાશમાં સુવર જેવું અદ્ભુત રૂપ જોવાથી આશ્ચર્યચકિત થયેલા બ્રહ્મા, મરીચી જેવા મહાન બ્રાહ્મણો સાથે તેમજ કુમારો તથા મનુ સાથે અનેક પ્રકારના તર્ક વિતર્ક કરવા લાગ્યા, તર્ક કરવા લાગ્યા. એટલે જો આ મહાન મોટા મોટા વૈજ્ઞાનિકો બેઠા છે, આ બધા મહાન બ્રાહ્મણો શું છે, આ બધા બહુ મોટા વૈજ્ઞાનિકો છે. એ તર્ક, એ વિચાર લાગ્યા શું હશે, શું હશે. એટલે પછી બ્રહ્માજી પણ પોતે કહે છે કે ભાઈ આ ખડક જેવું થઈ ગયું. એટલે આ બધા વિચારે છે કે એક મોટું આશ્ચર્ય છે. અને અહીંયા ભગવાને પર્વતની જેમ ઘોર ગર્જના કરી, એટલે એમણે સ્ટેમ્પ લાગી કે આ તો ભગવાન જ છે. વર્ણન આવશે, બહુ સુંદર વર્ણન આવશે ભગવાન વરાહદેવનું. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આપણે સંપૂર્ણ રીતે શાસ્ત્ર પર, ભગવાન પર વિશ્વાસ રાખવો જોઈએ, એમાં ફાયદો છે. વૈજ્ઞાનિકો પર વિશ્વાસ રાખીને શું ફાયદો? આજે મોટા ભાગના લોકોને વૈજ્ઞાનિક પર વિશ્વાસ છે, ભલે જુએ છે કે વૈજ્ઞાનિકોએ જે આ બધી રચના કરે, અણુબોમ્બ બનાવ્યો, અણુબોમ્બ માટે જે પણ આણ્વિક વિજ્ઞાન, અણુઓનું વિજ્ઞાન, એટોમિક સાયન્સ જે પણ એમણે બનાવ્યું, એનાથી બહુ સરસ લાગે કે હા અણુબોમ્બ બનાવ્યું, અને લોકો ડરે છે. આજે હિરોશીમામાં 1900 ક્યારે હિરોશીમા પર બોમ્બ નાખ્યો હતો, કેટલા વર્ષો થઈ ગયા, આજે લોકો ડરે છે કે આવી રીતે નાખે નિર્દોષ લોકો મરી જાય છે. જ્યારે બ્રહ્માસ્ત્ર અણુ અસ્ત્રથી પણ ખતરનાક છે, પણ એ જેને મારવામાં આવ્યું, જેના માટે માર્યું તેને જ મારે, આજુબાજુ કોઈને નુકસાન નહીં કરે. બ્રહ્માસ્ત્ર છોડવામાં આવ્યું તો 5 પાંડવો અને પરીક્ષિત મહારાજ માટે, તો એને જ એટેક કરે. માતાના ગર્ભમાં બાળક હતો, ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિત મહારાજ હતા, અને બ્રહ્માસ્ત્ર એની પર જ એટેક કર્યો, ઉત્તરા પર પણ નહીં એટેક કર્યો. તમે વિચારો, આટલું જબરજસ્ત સાયન્સ છે, અને એ સાયન્સ કંટ્રોલ સાયન્સ, અને બ્રહ્માસ્ત્રનો પણ ઉપાય ભગવાને કરી નાખ્યો. પ્રભુપાદ કહે છે કે આ બધી જે અણુબોમ્બની ધમકી આપે છે પાકિસ્તાનને આ બધા, હે, કે અમે અણુબોમ્બ હુમલો કરી દઈશું. પ્રભુપાદ કહે છે ભગવાનની સેન્કશન વિના કોઈ કાંઈ નહીં કરી શકે. કારણ કે ભગવાને રક્ષણ કર્યું ને પરીક્ષિત મહારાજનું ગર્ભમાં. એટલે આપણે ભગવાન ઉપર આ બધી વસ્તુથી શરણાગત થવાનું છે ભગવાન ઉપર, નહીં કે વૈજ્ઞાનિકો આજની સરેન્ડર થઈ જાઓ ભાઈ. આપણે સરેન્ડર થઈ ગયા છે, મોબાઈલને સરેન્ડર થઈ ગયા છે, વૈજ્ઞાનિકોને સરેન્ડર થઈ, એ જ લોકો જે કહે તે ચંદ્ર પર જીવન નથી, ઓકે અમે માની લીધું, નહીં સરેન્ડર નહીં થાવ. ભગવાન કે યાંતિ દેવવ્રતા દેવાન પિતૃન યાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજો યાંતિ મધ્યાજીનો અપિમામ. મારા જે દેવોને પૂજે છે તે સ્વર્ગલોકમાં જાય છે, તો સ્વર્ગલોકમાં જીવન છે, ભગવાન કહે છે. પિતૃલોક છે, એક એવું લોક છે કે જ્યાં પિતૃઓ રહે છે, એ પણ ત્યાં પણ લોકો સુખી છે, ત્યાં જવા ઈચ્છે છે લોકો. મનુષ્ય કરતા પિતૃલોક સારું, ત્યાં સુખ વધારે છે, તો પિતૃલોક છે. આ લોકોને તો ખબર જ નહીં હશે કે પિતૃલોક છે. એમને તો 4-5 લોક દેખાય છે, સૂર્ય, ચંદ્ર, શુક્ર, બુધ, હવે ક્યાં મંગળ ગ્રહ, બસ આ મંગળ પર જવાના એ લોકો. ચંદ્ર પર આપણે તો ડાઉટ છે, ચંદ્ર પર પણ નથી ગયા. પણ જુઓ, આપણને વિશ્વાસ છે, ભગવાન કહે છે કે સ્વર્ગલોક છે. ચંદ્ર, જો કે સ્વર્ગલોકની શરૂઆત ચંદ્રલોકથી જ શરૂ થાય, પિતૃલોક હજુ નીચે છે એનાથી. તો મારો પોઈન્ટ એ છે કે આપણે પૂર્ણ રીતે ભગવાનને શરણાગત થવું જોઈએ અને શાસ્ત્રો આપણને એ રીતે જ માહિતી આપે છે. આવી માહિતી કોણ આપે અને કોણ વિશ્વાસ કરે કે પર્વતો બોલી શકે, પર્વતો ઉડી શકે? કોણ વિશ્વાસ કરે? બુદ્ધિશાળી વ્યક્તિ વિશ્વાસ કરે, કારણ કે બુદ્ધિશાળી ખબર ને કે કોની વાત સાંભળવી જોઈએ. આપણે ઘણીવાર આપણને કોઈ વાત કરે, પ્રભુજી આ આવું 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 છે, તો જે વાત કરે, જેના વિશે વાત કરે અથવા જે ભક્ત વાત કરે, તો ખબર પડી જાય કે આની વાતમાં કેટલો દમ છે. અને આ જેના વિશે વાત કરી રહ્યો છે તે ખરેખર એમાં સાચું છે કે ખોટું છે એ જજમેન્ટ આપી દે ને આપણે. જે બુદ્ધિશાળી હોય તે સમજી જાય કે જો આણે મને આની વાત કરી એટલે જજમેન્ટ આપી દે કે ના, આ પેલો માણસ સાચો જ ખોટો એ જજમેન્ટ આપી દે, અને આ માણસ સાચું ખોટું બોલે એ પ્રારંભિક જજમેન્ટ લઈ લે, પછી એ બંનેને મળીને શું કરવું એ ડિસિઝન લઈ શકે. હા, એટલે બુદ્ધિશાળી વ્યક્તિ આ બધું જુએ કે ભાઈ કોણ કહી રહ્યું છે. એવી જ રીતે ભક્તો જુએ કે આ કોણ કહી રહ્યું છે, ભગવાન કહે છે, શાસ્ત્ર કહે છે, બ્રહ્માજી કહે છે, એટલે તરત માની લે, યસ, આ ઓથોરિટી છે આપણી.
એટલે આપણે આ રીતે ભક્ત બુદ્ધિશાળી હોય છે અને સમજી શકે છે. અને કેટલું નોલેજ, પર્વતો બોલે એ ભક્ત સ્વીકારે છે, મીન્સ નોલેજ કેટલું. એટલે જ્યારે પર્વત પર જાય ત્યારે સાવચેત રહે કે ભાઈ આ તો એક જીવાત્મા છે, એટલે પ્રણામ કરીને જાય. નદીમાં સ્નાન કરી તો નદી પણ એક મૂર્તિમાન રૂપ છે. ગંગા નદી, ગંગા માતા છે, એક આપણી જેમ એક સદેહ છે, પણ આ એમનું ભૌતિક વિસ્તાર છે. દરેક નદી જીવ છે. નદી સ્ત્રી છે, નદા મોટા નદા, મહાનદા, એવી રીતે નદીમાં પણ પુરુષ સ્ત્રી છે. તો આ બધી વસ્તુ કોણ સ્વીકારે? ભક્તો સ્વીકારે. એટલે નદી પાસે પણ જાય તો એ પ્રણામ કરે પહેલા કે અપરાધ નહીં થઈ જાય, હું પગ મૂકીશ નદીમાં સ્નાન કરીશ. એટલે એ વિચારે ઇન્દ્રિય તૃપ્તિ કરવી કે મારે શું કરવું? હા, એટલે જ્યારે ગંગામાં આપણે સ્નાન કરીએ તો આપણે બહુ આ ભગવાનના ચરણકમળથી પવિત્ર થયેલું જળ છે ને આપણે ગંગામાં મસ્તી કરીએ. એટલે ઘણા વર્ષો પહેલા અમુક ભક્તો મસ્તી કરતા તો હું ખીજવાયો હતો. કેમ? કે આપણી ચેતના એવી હોવી જોઈએ કે નહીં, આ આપણે ગંગાજી ભગવાનના ચરણકમળને સ્પર્શ કરીને આવેલી છે, શિવજીએ જટામાં ધારણ કરી છે, કેટલું મહાન વ્યક્તિત્વ છે આ, એને આપણે બહુ સાવચેતીથી યમુનામાં સ્નાન કરીએ તો એ સાવચેતીથી આપણે પ્રણામ કરીને કરીએ છીએ. તો આ બધી શિક્ષા આપણને મળે છે. એ ભક્તો એટલે આટલા બુદ્ધિશાળી હોય એટલે ભક્તોને બધી શિક્ષા મળે. એટલે ભક્ત સૌથી પૂજ્ય જ્ઞાની કોણ? સૌથી વધારે જ્ઞાની કોણ? તો ભક્ત સૌથી વધારે જ્ઞાની કહેવાય. હા, કર્મી, જ્ઞાની, યોગી અને ભક્ત. તો જ્ઞાનીને બહુ જ્ઞાન હોય, ત્રિવેદ, ચતુર્વેદ, ચાર વેદનું જ્ઞાન, પણ ભક્ત એનાથી પણ ઊંચો જ્ઞાની છે. હે, કારણ કે એને બધું જ્ઞાન હોય છે. હરે કૃષ્ણ. યસ્મિન જ્ઞાતમ સર્વમ એતદ વિજ્ઞાતમ ભવતી. જેને જાણ્યાથી બધું જ જાણી લેવાય છે, એ કૃષ્ણને જાણે છે ભક્ત, એટલે એને બધું નોલેજ છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.